સુરત જહાંગીરપુરા પોલીસના નાઇટ પેટ્રોલિંગ ઉઠ્યા સવાલ. જહાંગીરપુરા વિસ્તારમાં ધાડપાડુ ગેંગ થઈ સક્રિય. પોલીસના ખોફ વગર લૂંટ અને ધાડ પાડવા દસ જણાની ગેંગ થઈ સક્રિય. જહાંગીરપુરામાં આવેલ બીઆર પાર્કમાં લૂંટ કરવાના ઈરાદે ઘૂસી ગેંગ. લૂંટારૂ દ્વારા બીઆર પાર્ક રો હાઉસમાં ત્રણ મકાનોને નિશાન બનાવવામાં આવ્યા. સાધન વડે ત્રણ મકાનના દરવાજાના નજુકા તોડી ઘરમાં પ્રવેશ કરાઈ ચલાવી લૂંટ. અચાનક સ્થાનિકો જાગી જતા લૂંટારૂ બાજુના ખેતરમાં ભાગ્યા. લૂંટારો પાસેના દરવાજાના નજુકા તોડવાના સાધનો નજીકના ખુલ્લા પ્લોટમાંથી મળી આવ્યા. લૂંટના ઈરાદે આવેલા લૂંટારૂ ગેંગ સોસાયટીમાં લાગેલા સીસીટીવીમાં થયા કેદ. સ્થાનિક લોકોમાં પોલીસના પેટ્રોલિંગ પર ઉઠાવી રહ્યા છે સવાલ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.